ક્યારે અટકશે આ ડ્રગ્સનો વેપાર? ગુજરાતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. ફરી હજીરા દરિયાકાંઠેથી મળ્યું ચરસ. ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સના વેપાર માટે જાણે સિલ્ક રૂટ બનતો જઈ રહ્યો છે. થોડા સમય પહેલા વલસાડ, નવસારી, દ્વારકા અને ગીરસોમનાથના દરિયાકાંઠા વિસ્તારથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળી આવ્યું હતું અને હવે સુરતના હજીરાથી 4 કરોડથી વધુની કિંમતનું અફઘાની ચરસ મળી આવ્યું છે. સુરત પોલીસની એસઓજી ટીમને બાતમી મળી હતી કે સુરતના ઔદ્યોગિક વિસ્તાર હજીરા વિસ્તારમાં આવેલી એસ્સાર કંપનીની પાછળના રીએલાઇનમેન્ટ વિસ્તારમાં અફઘાની હાશીશના કેટલાક પેકેટ બિનવારસી હાલતમાં પડ્યા છે. માહિતી મળતાની સાથે જ એસઓજીની ટીમ પોતાની ફોર્સ સાથે ઘટના સ્થળે પહોંચી અને એક બાદ એક અફઘાની ચરસના 7 પેકેટ જપ્ત કર્યા. દરેક પેકેટમાં 1 કિલોગ્રામથી વધુનું ચરસ હતું. આ પેકેટ પર નંબર 1 ક્વોલિટી અને 1 કિલો 180 ગ્રામ વજન ઉર્દુ ભાષામાં અને અંગ્રેજીમાં નાર્કો લખેલું હતું.
એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે, તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના અમારે જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે. અને ત્યાંથી જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી આપણા સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે.
પોલીસનું માનવું છે કે કોફી કંપનીના પેકેટમાં ચરસની દાણચોરી તપાસ એજન્સીઓને ગેરમાર્ગે દોરવા માટે કરવામાં આવી હશે, પરંતુ જ્યાં સુધી આ કેસમાં કોઈ ધરપકડ ન થાય ત્યાં સુધી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.